જેલમાં બંધ hiralba jadeja અને તેમના સાગરીતો સામે પોરબંદરના કમલાબાગ પોલીસ મથકે નોંધાયો છે ગુનો. તો રૂપિયા 75 લાખની રકમ સામે 4 કરોડ વસૂલ કરી લીધાની આખી આ ઘટનામાં ફરિયાદ નોંધાઈ છે અને આ કેસની અંદર તેના સાગરીત તરીકે Hiren Odedara હતા. જો કે પોલીસે તેની પણ ધરપકડ કરી લીધી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. સમાચાર એ પોરબંદરથી સામે આવી રહ્યા છે. પોરબંદરનો બહુ ચકચારી કેસ, એ સાયબર ફ્રોડના કેસની અંદર hiralba jadeja એ જેલમાં છે, પરંતુ તેમ છતાંય તેમની સામે વ્યાજખોરીનો એક ગુનો નોંધાયો છે. રૂપિયા 75 લાખની સામે 4 કરોડ રૂપિયા વસૂલી લીધા, તેમ છતાંય ઉઘરાણી કરતા હોવાના આરોપ સાથે hiralba jadeja અને તેમના સાગરીતો સામે પોરબંદરના કમલાબાગ પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે. પોરબંદરમાં વ્યાજખોરીના કેસનો આખો આ મામલો, એ મામલાની અંદર જેલમાં બંધ hiralba jadeja અને તેમના સાગરીતો સામે પોરબંદરના કમલાબાગ પોલીસ મથકે નોંધાયો છે ગુનો. hiralba jadeja અને Hiren Odedaraની સામે આ વ્યાજખોરીને લઈને ગુનો નોંધાયો છે. જો આ ગુનાની વાત કરવામાં આવે તો રૂપિયા 75 લાખની રકમ સામે 4 કરોડ વસૂલ કરી લીધાની આખી આ ઘટનામાં ફરિયાદ નોંધાઈ છે. Porbandar વ્યાજખોરી કેસના સૂત્રધાર Hiren Odedaraની પોલીસે ધરપકડ કરી લીધી છે. કમલાબાગ પોલીસ મથકમાં આ ઘટનાની ફરિયાદ નોંધાઈ હતી કે જ્યાં રૂપિયા 75 લાખની સામે 4 કરોડ રૂપિયા વસૂલ્યા હતા. પોરબંદરની કમલાબાગ પોલીસે ગણતરીના કલાકમાં જ આરોપી Hiren Odedaraની ધરપકડ કરી છે. Hiren Odedaraની ધરપકડ બાદ આ ઘટનામાં, આ કેસમાં નવા ખુલાસા આવવાની શક્યતાઓ છે. જો કે આખી આ ઘટનાની અંદર વાત કરવામાં આવે તો મચ્છી ઉદ્યોગ સાથે સંકળાયેલા એક વ્યક્તિએ રૂપિયા 75 લાખ રૂપિયા લીધા હતા અને તેની સામે 4 કરોડ રૂપિયા વસૂલી લીધા, તેમ છતાંય હજુ પણ એ વધુ રકમ માંગવાની વાત એ સામે આવી હતી ને જેના આધારે hiralba jadejaની સામે એક ગુનો દાખલ કરવામાં આવ્યો છે કમલાબાગ પોલીસ મથકે અને આ કેસની અંદર તેના સાગરીત તરીકે Hiren Odedara હતા. જો કે પોલીસે તેની પણ ધરપકડ કરી લીધી છે અને અત્યાર સુધીની અંદર વાત કરવામાં આવે તો છેલ્લા 2 થી 2.5 મહિનાના સમયગાળા દરમિયાન hiralba jadeja સામે કુલ 4 ગુના નોંધાયેલા છે. આ 4 ગુનાની અંદર જો વાત કરવામાં આવે તો પહેલો ગુનો અપહરણનો હતો, ત્યારબાદ 2 સાયબર ફ્રોડના ગુના અને ત્યાર પછીનો આ ચોથો ગુનો કે જે વ્યાજખોરીને લઈને આ ગુનો દાખલ થયો છે. વ્યાજખોરીને લઈને આ ગુનો દાખલ થતાની સાથે જ કમલાબાગ પોલીસે આરોપી Hiren Odedaraની ગણતરીના કલાકોમાં ધરપકડ કરી લીધી છે. જો કે આગામી સમયમાં કમલાબાગ પોલીસ એ આ આખી ઘટના સંદર્ભે hiralba jadejaની ટ્રાન્સપોર્ટ વોરંટના આધારે જુનાગઢ જેલથી કસ્ટડી મેળવીને કદાચ આ કેસની અંદર પૂછપરછ અથવા તપાસના અર્થે લઈ આવે તો નવાઈ નહીં, પરંતુ હાલ તો હિરેન ઓડેદરાની ધરપકડ કરવામાં આવી છે. મારી સાથે વરિષ્ઠ પત્રકાર વિપુલ ઠકરાર જોડાયા છે. વિપુલભાઈ, Hiralba Jadejaની સામે કાયદાનો સકંજો કસાઈ રહ્યો છે, એક બાદ એક ફરિયાદ દાખલ થઈ રહી છે. જો કે હવે Hiralba Jadejaની સામે વ્યાજખોરીની જે ફરિયાદ દાખલ થઈ હતી તેમાં તેમના સાગરીત Hiren Odedaraની પણ કમલાબાગ પોલીસે ધરપકડ કરી છે.
હા, ચોક્કસ જણાવી દઉં પ્રદીપ કે જે છેલ્લા ઘણા સમયથી જે પોરબંદરના કુખ્યાત કહેવાતા Hiralba Jadeja સામે પોલીસનો સકંજો લેવાઈ રહ્યો છે. દરમિયાન હિરલબા સાથે અગાઉ અપહરણ તેમજ ખંડણી તેમજ ફ્રોડ અંગેની સાયબર ફ્રોડ દ્વારા છે ફરિયાદો નોંધવામાં આવેલ છે અને હાલ તો તે જુનાગઢ જેલની અંદર છે. પરંતુ જોવાની વાત તો એ છે કે ગઈકાલે છે તેમની સામે એક વ્યાજે આપેલી રકમ તેને ખંડણીપૂર્વક ઉઘરાણી કરી હતી અને જે 75 લાખની મૂળ રકમ હતી એને 4.25 કરોડ રૂપિયા આપી દેવા છતાં પણ હજી મુદલ રકમ ઊભી છે અને તેને લઈને તેની મિલકતો પણ જપ્ત કરવામાં આવી હતી. તે અંગે છે તે ફરિયાદીએ છે તે હિંમત કરી અને પોલીસનો સહકાર લઈ અને ફરિયાદ દાખલ કરી હતી, જેને લઈને તેનો હિરલબેન સામે તેમજ તેમનો સાગરીત હિરેન છે તેની સામે ગુનો દાખલ કર્યો હતો અને આજરોજ છે તે હિરલબેનનો સાગરીત છે તે હિરેનની જે ધરપકડ કરી લેવામાં આવી છે અને હાલ તે કમલાબાગ પોલીસ સ્ટેશનમાં છે. અને વધુમાં પોલીસના જણાવ્યા મુજબ હિરલબાની છે જુનાગઢ જેલમાંથી ટ્રાન્સફર વોરંટથી કબજો લઈ અને પોરબંદર કમલાબાગ પોલીસ સ્ટેશન લઈ આવે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે.
વિપુલભાઈ, આ ઘટનામાં પોલીસે 2 દિવસ પહેલા જે એક પ્રેસ not જાહેર કરી તેમાં જાહેર જનતા જોગ સંદેશ પણ લખ્યો હતો કે જો તમે પણ આ પ્રકારની કોઈ ઘટનાથી અથવા તમે આ પ્રકારની કોઈ ઘટનામાં ફસાઈ ચૂક્યા હોય વ્યાજખોરીની, તો કમલાબાગ પોલીસ મથકે અથવા પોરબંદરના તમારા જે તે વિસ્તારના પોલીસ મથકે જઈ તમારી ફરિયાદ નોંધાવી શકો છો. શું લાગી રહ્યું છે, હજુ પણ કોઈ આવી વ્યક્તિઓ ખુલીને સામે આવે છે, આવી શકે એવી શક્યતાઓ ખરી કોઈ?
હા, ચોક્કસ જણાવી દઉં કે હિરલબાની ગઈકાલે જે ગુનો દાખલ કર્યા બાદ છે તે પોલીસે આ વ્યાજખોરોની સામે એક લોક દરબાર યોજ્યો હતો અને તેમાં ખુલ્લી ચેલેન્જ કરી હતી કે પોરબંદરની અંદર આવી કોઈ ઘટના છે તેઓને ફસાયા હોય તો તેઓ તાત્કાલિક પોલીસને જાણ કરે, અમે કોઈ પણ ચમરબંધીને છોડશું નહીં એવી એક પોલીસે જાહેરાત કરી હતી, જેને લઈને એક ઇશારો છે તે મોટા માથાઓ તરફ ઇશારો કર્યો તેવું દેખાય છે અને લોકોને છે તે જાગૃત કરવાની એક પોલીસ દ્વારા અપીલ કરવામાં આવી છે.
બિલકુલ વિપુલભાઈ, આભાર અમારી સાથે જોડાવા બદલ.
પ્રદીપ.
તો પોરબંદર પોલીસની આ સૌથી મોટી કાર્યવાહી છે. વ્યાજખોરીને લઈને સતત પોરબંદરની અંદર જે ચર્ચાઓ ચાલતી હતી એને લઈ હવે પોલીસે એક લોક દરબાર પણ યોજ્યો હતો અને લોક દરબારની અંદર પોરબંદર પોલીસની આ સૌથી મોટી કાર્યવાહી, પોરબંદર પોલીસે નિવેદન પણ એ લોકોની સમક્ષ આપ્યું છે કે કોઈ પણ ચમરબંધીઓને છોડવામાં નહીં આવે.
જો તમે પણ આ પ્રકારની કોઈ ઘટનાથી પીડાતા હોય અથવા તમે આ ઘટનાનો કોઈ શિકાર બન્યા હોય તો તત્કાલ તમારા નજીકના પોલીસ મથકનો સંપર્ક કરો, તમારી ફરિયાદ આપો, અમે યોગ્ય કાર્યવાહી કરીશું. એટલે હવે પોરબંદરના મોટા માથાઓની સામે પોલીસનો આડકતરી રીતે આ ઇશારો હતો. હવે જોવાનું રહેશે કે પોરબંદર પોલીસે યોજેલા લોક દરબાર બાદ કેટલી ફરિયાદો દાખલ થાય છે. હાલ તો એક ફરિયાદ દાખલ થતાની સાથે જ પોરબંદર પોલીસે ગણતરીના કલાકોમાં Hiralba Jadejaના સાગરીત તરીકે Hiren Odedara જે હતા એની ધરપકડ કરી અને વધુ કાર્યવાહી હાથ ધરી છે. જોવાનું રહેશે કે આગામી સમયમાં લોક દરબાર બાદ કયા પ્રકારની કાર્યવાહી થાય છે અને વધુ કેટલી ફરિયાદો એ ખુલીને સામે આવે છે. તમારું શું માનવું છે આખી આ ઘટનાને લઈને તે ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.